બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યોજવામાં આવેલા નવરાત્રી મહોત્સવમાં રાષ્ટ્રપ્રેમ પણ છલકાયો હતો. બોટાદના ગઢડામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નવરાત્રી મહોત્સવમાં અંતિમ નોરતા ઉપર તિરંગો લહેરાવીને ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. રેલવે ગ્રાઉન્ડમાં યોજાયેલા મહોત્સવમાં મોટી સંખ્યામાં મહિલાઓ ગરબે રમી હતી. ઓપરેશન સિંદૂર અને દેશભક્તિના ગીતો સાથે હાથમાં તિરંગો લઈને મહિલાઓ ગરબે ઘૂમી હતી.
हर घर में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। अभी तक सीता है।
रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ।
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ પ્રથમ ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે અહીંયા હજારોની સંખ્યામાં બહેનો ખૂબ નિર્ભયતાથી રાસ ગરબા રમી રહી છે. ત્યારે ગામના સામાજિક રાજકીય આગેવાનો તેમજ ખૂબ બહોળી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત છે. બહેનો ખૂબ નિર્ભયતાથી આ મહોત્સવની અંદર રાસ રમી રહી છે, ત્યારે આજના દિવસે દેશના વીર જવાનો તેમજ વીર શહીદોને યાદ કરી અને તિરંગાની સાથે અહીંની બહેન દીકરીઓએ ખૂબ સરસ રીતે તિરંગો લહેરાવી અને રાસ ગરબાનું રમવાનું જે આયોજન કર્યું છે.